એમના ધર્મપત્નીનું સન્માન કરવું છે. કોઈએ કીધું કે ભાઈ રક્તદાન આ ભાઈએ કર્યું, એની પત્નીનું સન્માન હું કામ? એ કે એને નો પીધું લોહી ત્યારે આને દીધું ને. હા ના, આ નકર ઈ હાથીકા જેવો હોય તો હું દે. હા, અત્યારે તમે જુઓ, આ આ આ આ યુગ સારામાં સારો આ યુગ છે. આ કોઈ જેવો તેવો યુગ નથી. ભલે બધા કે કળયુગ છે, પણ સતયુગ કરતા જીવવા જેવો આ યુગ છે એ સો ટકાની વાત. ઘણા કે કળયુગ આવી ગયો. શું કળયુગ આવી ગયો? હા, લીમડાએ કડવાશ નથી છોડી, કેરીએ મીઠી નથી છોડી, ગોળે ગળપણ નથી છોડ્યું, મરચાએ તીખાશ નથી છોડી. કળયુગ તો એ વાતમાં આવ્યો છે કે માણસે પોતાની માણસાઈ છોડી દીધી છે, બાકી પ્રકૃતિ કોઈ દિવસ ફરી નથી. વાહ, પધારો દેવાજભાઈ. આ આ પ્રસંગે ઉપસ્થિત આપ સૌ માનવંતા મહેમાનો, વડીલો, મુરબ્બીઓ, મિત્રો, માતાઓ, બહેનો અને બાળકો, આપ સૌનું ધર્મેન્દ્રસિંહ વાઘેલા પરિવાર વતી અમે આપ સૌનું સ્વાગત કરીએ છીએ, આપ સૌને આવકારીએ છીએ. કારણ કે મહેમાનોને માનવી ખવડાવીને ખાય, ભેદુ કવિ મેકરણ ભણે ત્યાં ઠાકર રાજી થાય. હા, આપણે ત્યાં મહેમાનોના ગીત ગવાના. હેલ ભરીને હું હાલું ઉતાવળી, મારે હૈયે હરખ ન માય, મારે ઘેર મહેમાન આવ્યા, ઈ મહેમાનોને ઉતારા ઓરડા, મેળીઓના મોલ હું તો દઈશ, મારે ઘેર મહેમાન આવ્યા. આવા ગીતો આપણે ત્યાં ગવાતા. રેલવે સ્ટેશને ત્રણ જણા ઊભા હતા ને તો વાતો એ ચડ્યા. બોલો, તો કોઈ બીજા ભાઈએ કીધું કે ભાઈ ગાડી આવી ગઈ. તો એક ભાઈ કે ગાડી સ્ટેશનમાં ગાડી જ આવે, ત્યાં ઘોડા ગાડી ન આવે. તો ઓલાને એમ કે આપણે શું કામ કેવું જોઈએ, તો વયો ગયો. ગાડી ઉપડી, ટ્રેન ઉપડી, વિસલ મારી, ત્રણેય જણા દોડ્યા. એમાં એક ભાઈ ટ્રેનમાં ચડી ગયો, બે ભાઈ ચડી ન શક્યા, દાંત કાઢી કાઢીને ઢગલો થઈ ગયા. તે કોઈ આવીને કીધું કે તમે બે ભાઈઓ ટ્રેનમાં ચડી ન શક્યા અને આટલા બધા દાંત કેમ કાઢો છો? તો કે મૂકવા આવ્યો તો એ વયો ગયો. બોલો, ગરદણી વયો ગયો. એ કે રોકાણા કેટલા દી? તો કે હજી પંદર દી થયા. એ કે તો વયો જાય. હા હા, પણ ઈ મહેમાનોને ભોજન લાપસી કઢિયેલા દૂધ હું દઈ, મારે ઘેર મહેમાન આવ્યા. આવા આપણે ત્યાં આતિથ્ય ભાવનાના ગીતો હતા. આપણા લગ્ન ગીતો, આપણા લોકગીતો. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી એમ કહેતા, લગ્ન ગીત છે ને એ એક મંત્ર છે. આ ગમે એવો અજડ વરાજો હોય, એનું લગ્ન આવે, એના હાથમાં શ્રીફળ ને ચોખા ને મગ ને એ આપી દ્યો, પછી એમ કહો તારે ધીમે હાલવાનું એટલે ધીમે હાલે. હા, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી એમ કહેતા, લગ્ન ગીત છે એક મંત્ર છે. આપણે ત્યાં કેવા ગીતો હતા કે ભણતો તો ભટની નિશાન, એના ઝીણા રે અક્ષરે મનડા મોયા મારા. એ લખતો હતો ને તો મોતીના દાણા જેવા અક્ષર થતા હતા કે જમતો તો હોના કેરો થાળ, એના ઝીણા રે કોળીએ રે મનડા મોયા મારા. જમતો તો તો ઝીણા ઝીણા કોળિયા લેતો હતો, ઊભા ગળે નહીં. હા, હમણાં મારે એક દી એક મહેમાન આવ્યો, જમવાનું ટાણું થયું ને ભાઈ ગયો. મને કે હું રજા લો. અરે મેં કીધું જમવાનું ટાણું છે, જમ્યા વિના જવાય નહીં. મને કે ના ના જમવું નથી. અરે મેં કીધું અમે ડાયરામાં મહેમાન ગતિની વાત કરતા હોય તમે જમ્યા વિના ભૈયા જાવ હાલે? તકલીફ શું છે? મને કે ભાઈ એક તકલીફ છે. મેં કીધું શું? મને કે હું દર શુક્રવારે થાળીમાં એક જ વાર હાથ નાખું છું. મેં કીધું એક જ વાર થાળીમાં હાથ નાખજે, તારું નીમ મારે નથી તોડાવું, જમવા બેસી જા. અમે બે જમવા બેઠા, થાળી આવી, વાત સાચી, એને થાળીમાં એક જ વાર હાથ નાખ્યો, પણ ભલને ફાટીએ અઢાર રોટલી ઉપાડી અને ભૂંગળું વાળીને ટીવીનું એરિયલ કાઢી એમ લાંબુ કર્યું, એમાં ચાર વાટકા શાક નાખ્યું, ત્રણ પાપડ ભાંગીને માથે દાંટો માર્યો. પછી મને કે બસ હવે હું થાળીમાં હાથ નહીં નાખું. કીધું હવે નાખ તો હું કોણીએથી કાપી નાખું. આ તો ખાવા આવ્યો ખાતર પાડવા. બજારમાં એક ભાઈ નીકળ્યો તો એક ભાઈ હામાં મળ્યા અને પૂછ્યું કે હે ભાઈ અહીંથી વાંદરાનું ટોળું નીકળ્યું હતું? તો કે હા હમણાં જ ગયું, તું કેમ નોખો પડી ગયો? હા તો ન્યા ન્યા માર્યો. બોલો. હા, દુકાન વાળાને જઈને એક ભાઈ કીધું કૂતરાના ખાવાના બિસ્કીટ આપો. એ દુકાન વાળો કે અહીંયા ખાવા છે કે બાંધી દઉં?
ન્યા ન્યા ધબધબાટી બોલે. આપણા ગીતો, આપણા લોકગીતો, આપણા દુહા, આપણા છંદ, આપણા ભજન, આપણા ધોળ, આપણા કીર્તન, આપણા જનોઈ ગીત, આપણા સ્તવન, હા, સંગીત છે એ માણસના જીવનના થાક ઉતારી દે. તમે જો આ સ્લેબ વાળું મકાન નમે ને તો બીમ કોલમનો ટેકો મારવામાં આવે. નળિયા વાળું લાકડા વાળું મકાન નમે તો થાંભલીનો ટેકો મારવામાં આવે. પણ માણસના હૈયા જેથી ભાંગી જાય ને તેથી આપણા ગીતો, લોકગીતો ને ભજનોના ટેકા મારવામાં આવે. હા, આ લગ્નમાં તમે જો ઢોલ વગાડે ને હરણાઈઓ વાગતી હોય ને, હા, ધબધબાટી બોલતી હોય. શું કામ? વરાજાને વિચારવાની તક ન આપે. હા, લગ્નની એક મજા છે. આપણે ને કેવા ગીતો હતા કે કન્યા કાચું કથકડું ને વર મોતીનો દાણો જો, કન્યા કાગળ મોકલે તમે રાયવર વેલા આવજો, કન્યા કાગળ મોકલે તમે રાયવર વેલા આવજો.